વાત કરીએ આજે રક્તદાન દિવસ આજે અહીંયા કોલેજમાં તો છે શું શું કહેવાય અ રક્તદાનની ઝુંબેશ આપણા સમાજમાં ખાસ કરીને યંગસ્ટર્સ જે 20 વર્ષ 22 વર્ષના છે નાની ઉંમરથી જ રક્તદાનની જો ટેવ પડે તો એ લોકોને બીક દૂર થાય છે અને સમાજને પણ ઘણો ફાયદો થાય છે તો આજે 14મી જૂન દર વર્ષની જે પીડીયુ મેડિકલ કોલેજની અંદર મેડિકલના સ્ટુડન્ટ્સ અહીંના કર્મચારીઓ અહીંના ટીચરો પ્રોફેસરો

એમના આત્માઓને શાંતિ મળે એના માટે સમાજને એવું આપણે પ્રયોગ કરીએ કે જેથી સમાજને પણ ફાયદો થાય અને બ્લડ ડોનેશન કેમ્પ એમાંનો એક છે લોકોને જાગૃતતા મળે અને બીજી આત્માઓને શાંતિ મળે એ માટે આખો બ્લડ ડોનેશન કેમ્પ એ લોકોને સમર્પિત છે